વડોદરામાં SSG હોસ્પિટલની કેન્ટીનમાં બેદરકારી. SSG હોસ્પિટલની કેન્ટીનમાં નિયમોના ધજાગરા ઉડ્યા. આરોગ્ય વિભાગની સૂચના છતાં કોન્ટ્રાક્ટર બેફામ. સડેલા શાકભાજી અને ખુલ્લા કઠોળ પણ જોવા મળ્યા. 2 દિવસ પહેલા આરોગ્યની ટીમે સૂચના આપી હતી. હાથે મોજા કે માથા પર કેપ પણ કોઈ નથી પહેરતું. આજે ફરીથી આરોગ્ય વિભાગે કેન્ટીનમાં દરોડા પાડ્યા.
હાલ વિવિધ હોટલો અને ફૂડ પેકેજિંગમાં અખાદ્ય ચીજવસ્તુઓ જોવા મળી રહી છે, ત્યારે SSG હોસ્પિટલની કેન્ટીન ખાતે અહીંયા રિયાલિટી ચેક કરીએ કે અહીંયા પણ દર્દીઓ કે તેમના સગાઓ માટે અહીંયા જમવાનું બનતું હોય છે. મહત્વની વાત છે કે કેન્ટીનનો કોન્ટ્રાક્ટ તો આપવામાં આવ્યો છે, પરંતુ અહીંયા જે હાઇજીન જાળવવાનું હોય, એટલે કે માથે મોજા કે ગ્લોવ્સ પહેરવાના હોય, સાથે જ જે શાકભાજી હોય તે કેવી રીતે મૂકે છે તે આપને બતાવીએ. અહીંયા જે ટામેટા લાવવામાં આવ્યા છે, આ ટામેટા અહીંયા આ રીતે મૂકવામાં આવ્યા છે અને આ ટામેટાની અહીંયા પરિસ્થિતિ છે. ઉભા રહો, ઉભા રહો મોટા ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ક્યાં લઈને જાઓ છો આ?
नहीं, इसको फेंकने का।
अच्छा, और वो सब फेंकने वाले हैं?
हाँ, ये नया लाया ना।
नए कहाँ है?
इधर इधर।
ये फेंकना है तो फेंका क्यों नहीं है?
नहीं, वो फेंक रहा अभी।
अच्छा, और ये किसी ने ग्लोव्स नहीं पहने हैं, माथे में कोई कैप नहीं पहना है?
अभी लाने के लिए गया होगा।
अच्छा, ये नहीं अपने पास?
हाँ, नहीं, खलास हुआ था।
अच्छा, ખલાસ હુઆ હે. હવે એવા તર્ક મૂકે છે કે આ શાકભાજી ફેંકવાના છે, જો ફેંકવાના જ હતા તો પછી આનો નિકાલ કેમ ન કરવામાં આવ્યો અને આ પ્રકારના શાકભાજી કેમ અહીંયા ઉપયોગમાં લેવાય છે? આજે ટામેટા છે તેની પણ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. આ પ્રકારના ટામેટાનો અહીંયા ઉપયોગ થતો હોય, એટલે ગરીબ દર્દીઓને તેમના સગાઓ દૂર દૂરથી અહીંયા આવતા હોય અને હવે જ્યારે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી ત્યારે ફેંકી દેવામાં આવશે તેવું કહે છે અને સામાન અહીંયા હવે સાફ સુથરો કરીને મૂકવામાં આવે છે. અને જે થેલાઓ છે, આ થેલા પણ પેકિંગ વગરના છે, ખુલ્લામાં મૂકવામાં આવ્યા છે. આની અંદર જો જીવાત જાય તો પછી આ જ પ્રકારની જે ખાદ્ય ચીજો હોય તે દર્દીઓ કે તેમના સગાઓને મળે. એટલે અહીંયા ક્યાંક બેદરકારીના દ્રશ્યો તો જોવા મળે છે. એટલે કોઈ પણ અને હવે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી ત્યારે આ જે લોટ છે તે અહીંયા ઢાંકીને મૂકવાનો વારો. કેમ હવે કેમ ઢાંક્યું સાહેબ?
લોટ નથી ઢાંક્યો, રોટી બનાવીને પછી ઢાંકવામાં આવે.
પણ જયારે અમે આવ્યા ત્યારે તો ખુલ્લું હતું.
એટલે ડબ્બો ભરાય એટલે ઢાંકીને મેકી દઈએ અમે.
અચ્છા, તો પછી આ હાથમાં મોજા કે ગ્લોવ્સ કેમ કોઈ નથી પહેરતું?
હા, અમે રોટલી પલટાવો ને,
અચ્છા, અરે પણ કોઈએ નથી પહેર્યું
એટલે અમારે તો ના પહેરાય, અમારથી તો પહેરાય જ નહીં.
તો માથે કેપ તો પહેરવી જ પડે, એ તો નિયમ છે જ ને.
હા, એ તો બરાબર છે.
તો કેમ નથી પહેરતા કે છે જ નહીં?
ના, એ તો અમને આપી નહીં એટલે નહીં.
આપી જ નથી.
ના.
કાકા, કશું નથી આપતા તમને માથે ટોપી પહેરવાની કે કશું જ નથી આપતા સુવિધા અહીંયા?
સુવિધા તો આપે છે, પણ હમણાં ખલાસ થઈ જાય એટલે લાવવા નહીં.
અચ્છા, આ લોટ પણ અહીંયા બહાર ખુલ્લી જગ્યા છે, એટલે કે જ્યારે હવે વાવાઝોડાની જ્યારે પરિસ્થિતિ હોય એટલે જીવજંતુ સીધા અહીંયા લોટમાં આવે અને આ જ વાનગીઓ અહીંયા બને. અને આ પ્રકારના આ લોટની પણ પરિસ્થિતિ જોઈ લો કે આ લોટ આ પ્રકારનો છે ને અંદર જો જીવાત જાય તો આ પ્રકારનું અહીંયા આ કોઈએ કેપ કે કશું કેમ નથી પહેર્યું?
સાહેબ, હમણાં જ ચાલુ કર્યું છે, મહિનો નહીં થયો, થોડું સેટિંગ થતો વાર લાગશે ને.
પણ એમની આ તો રોજ પહેરવું પડે,
રોજ પણ રોજ આવે થોડું, હમણાં જ 15-20 દાડા થયા, હજુ તો ચાલુ છે થોડું ઘણું કામ. દેખો,
પણ એના વગર પરવાનગી કેવી રીતે આવી ફૂડ સેફ્ટી વિભાગ?
રોજ ચાલુ તો હમણાં જ સાહેબ કર્યું છે હવે, એટલે આવે છે, આવે છે.
કોઈ જોવા નથી આવતું અહીં?
હમણાં તો સેમ્પલ લઈને ગયા સાહેબ, હમણાં 15 દિવસ થયા.
તો જુઓ, ખુલ્લામાં અહીંયા હાથમાં ના તો મોજા કે ના કેપ, અને મોટી સંખ્યામાં જે દર્દી કે જેના સગાઓ અહીંયા આરોગવા માટે અહીંયા આવી રહ્યા છે અને આ પ્રકારની પરિસ્થિતિ SSG હોસ્પિટલના કેન્ટીનમાં જોવા મળી રહી છે. અહીંયા તેલ છે કે અથવા તો જે ચટણી છે તે પણ અહીંયા ખુલ્લામાં મૂકી દેવામાં આવી છે, એટલે કે જીવાત પડવી હોય તો પડે, દર્દીઓનું જે થવું હોય થાય, પરંતુ જે કોન્ટ્રાક્ટ આપ્યો છે તેને લઈને અહીંયા ચાલ્યા કરો, બસ આ જ પ્રકારની પરિસ્થિતિ. આ બધું ખુલ્લું કેમ પડી રહે છે? આ
એ ખુલ્લું સાહેબ, ઢાંકેલું એ તો ઉપયોગમાં લે એટલે થોડું ખુલ્લું રહે, બાકી ઢાંકેલું જ હોય છે.
પાછું ઢાંકી દેવાનું હોય ને.
ના, ઢાંકી જ દે છે જો ને, પણ એટલું બધી વસ્તુ સાહેબ ઢાંકેલી જ હોય.
અને આ લોટ તો અમે આયા પછી ઢાંક્યો, આ રોટલી તો ઓવડે ઢાંકી એને,
એટલે ભાઈ ડબ્બો છે તો ગરમ ગરમ તો લઈ જ જાય સાહેબ, એ ગરમ એક એક ડબ્બો જ બનાવે. એટલે ના ના, આપી દઈશ, મોજા તો આપવાના સાહેબ.
એટલે કેપ અને મોજા આપશો હવે? સંદેશ ન્યૂઝની ટીમ પહોંચતા અહીંયા તંત્ર દોડતું થયું હતું. અહીંયા જે શાકભાજી છે તે પણ અહીંયા ખુલ્લા હતા, જે ડુંગળી હોય કે ટામેટા હોય તમામની અહીંયા પરિસ્થિતિ ખુલ્લી હાલતમાં હતા. એટલે જે તકેદારી રાખવાની હોય, આપણે આ ખાંડની પણ પરિસ્થિતિ બતાવીએ. આ ખાંડ પણ અંદર જુઓ કે આની અંદર કશુંક પડેલું હોય તેવું અહીંયા ખાસ અહીંયા જણાઈ રહ્યું છે. આ પ્રકારની SSG હોસ્પિટલમાં જે દર્દીઓ આવે, તેમના સગાઓ આવે, તેમની આ પ્રકારની પરિસ્થિતિમાં અહીંયા રહેવાનો વારો આવે છે. તો પછી હવે કેમ આ બધું ઢાંકવામાં આવ્યું? હવે કેમ આજે ખુલ્લું હતું એને સાફ સફાઈ રાખવામાં આવી, તો પછી આવી પરિસ્થિતિ કોઈ ન આવે તેમ પણ કેમ હોતી નથી? આ પ્રકારના સવાલો અહીંયા ઊભા થયા છે. અને હાલમાં જ વડોદરા શહેરમાં જે ફેમસ છે જગદીશ ફરસાણ, તેમાંથી પણ ક્યાંક ફૂગવાળી ભાકરવડી નીકળી હતી અને ત્યારબાદ હોટલમાંથી પણ મરેલી ગરોળી અહીંયા મળી હતી. અને ટામેટા પણ આપને બતાવ્યા કે ટામેટાની પણ પરિસ્થિતિ અહીંયા ખરાબ હતી, એટલે કે મોટી સંખ્યામાં જે અહીંયા આવે છે. બેન, અહીંયા આવ્યા છો, તમારા આવ્યા પછી
તાત્કાલિક વિભાગ છે ને, ત્યાંથી અંદર આવી જાઓ.
બેન તમે અહીંયા પહોંચ્યા છો, આ ટામેટા પણ અહીંયા સડેલી હાલતમાં ટામેટા જોવા મળ્યા. તમે આવ્યા ત્યારે એવું કહે છે કે આ તો ફેંકવાના હતા, આ તમામ જે થેલાઓ પણ ખુલ્લા હતા એ હવે બંધ કરવામાં આવ્યા, કોઈ કેપ નથી પહેરતું, કોઈ મોજા નથી પહેરતું.
બિલકુલ સાફ સુથરું કશું બી જ નથી. વિસ્તારના લોકો કે જે કઈ દૂર દૂરથી SSG ની અંદર આવતા હોય છે, કે વડોદરાના લોકો હોય તો ચલો ઘરે જઈને જમે, પણ જે બહારથી લોકો આવતા હોય છે એ લોકો અહીંયા જમતા હોય છે, નાસ્તો કરતા હોય છે, પણ સહેજ પણ લોકોની ચિંતા કેન્ટીનવાળા કરતા નથી. ખાંડની અંદર પણ જીવડા છે, ટામેટા પણ બગડી ગયેલા છે, બટાકા બગડી ગયેલા છે, મસાલાની અંદર પણ વંદા ફરી રહ્યા છે.